નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું તમે પંચમહાલ જિલ્લાની આ ખબર જાણી કે નહીં? જી હા, હું વાત કરી રહ્યો છું પાવાગઢ પંચમહોત્સવની. સાંસ્કૃતિક વિરાસતનો વારસો અને ગૌરવ અનુભવવાની પળ એટલે પંચમહાલનો ઉત્સવ પંચમહોત્સવ. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પાવાગઢના વડા તલાવ ખાતે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તો આ વખતે સૌને એવું લાગતું હતું કે આ વખતે ડિસેમ્બર મહિનો પૂરો થવા આવ્યો, પણ હજી સુધી પંચમહોત્સવની જાહેરાત નથી થઈ અને બધા કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે તંત્ર દ્વારા હમણાં જ બે દિવસ પહેલાં જાહેરાત કરી દેવામાં આવી છે અને હવે તો તડામાર તૈયારીઓ પણ ચાલુ થઈ ગઈ છે. શું વાત કરો છો? જુઓ, આ ધજાઓ વાગી ગઈ છે, મટીરિયલ આવી ગયું છે, તંબુ ઊભા થઈ ગયા છે, સ્ટેજની કામગીરી ચાલી રહી છે, બેઠક વ્યવસ્થા થઈ ગઈ છે અને જોરદાર આયોજન થઈ રહ્યું છે. ત્રણ દિવસ માટે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાવાગઢના વડા તલાવ ખાતે યોજાઈ રહ્યો છે પંચમહાલનું ગૌરવ પંચમહોત્સવ, પંચમહાલની ભવ્ય વિરાસતનું નજરાણું, જેની અંદર ગુજરાતના ખ્યાતનામ કલાકારો દર વર્ષે પોતાની કલા, પોતાની ગીત અને સૂરની રજૂઆત કરતા હોય છે. અને એમાં પણ આ વખતે તો કચ્છની કોયલ, હા તમે બરાબર સાંભળી રહ્યા છો, બિલકુલ સાચું સાંભળી રહ્યા છો, કચ્છની કોયલ ગીતાબેન રબારી આવી રહ્યા છે ઓગણત્રીસ તારીખે પંચમહોત્સવમાં અને પોતાના સૂરનો જાદુ રેલાવવાના છે. તો વાહ, રાહ કોની જુઓ છો? જલ્દીથી તૈયાર થઈ જાઓ. અને હા જોજો, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણ દિવસ ક્યાંય બહાર ના ઉપડી જતા, કારણ કે આપણા ઘેર જ પ્રસંગ હોય તો બહાર જવાય ના જવાય ને. તો પંચમહોત્સવનો લાભ લેવાનો ચૂકતા નહીં. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ત્રણ દિવસનું સુંદર આયોજન, જેની અંદર ગુજરાતના ખ્યાતનામ કલાકારો આવી રહ્યા છે. અને ખાસ કરીને સૌથી વધારે મજાની અને આનંદની વાત છે કે જેની આપણે ઘણી જ વખત રાહ જોતા હતા એ ગીતાબેન પણ આવી રહ્યા છે.